હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? I hope તમે બધા એકદમ મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છીએ. આપણા વીડિયો જોતા એકદમ મજામાં જ હોય. તો મિત્રો, વાગવામાં થઈ ગયા છે સાડા દસ અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને અંજલી પણ ઉપર કામ કરે છે, હમણાં એ પણ આવશે. અને મમ્મી અહીંયા શું કરે છે? મમ્મી રસોઈની તૈયારી કરે છો કે શું?
હું છે ને ભરેલા કારેલા કરું છું, એટલે કારેલાને બાફા મૂકું છું.
જોઈ લો, વાહ ભાઈ વાહ, તો ભરેલા કારેલાનું શાક થાય એમ ને?
એટલે હા, એટલે બાફી નાખીએ ને પછી જલ્દી પતે, એટલે બાફા મૂકું છું.
આપણા મિત્રોને એકવાર ગુડ મોર્નિંગ તો કહી દે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમે પણ મજામાં જ છીએ. હલો, અમારો વીડિયો સારો લાગે તો લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અવનવો સપોર્ટ દેતા રહેજો.
હા,
તમારા સપોર્ટથી અમે અહીં પૂગ્યા છે, તો થોડાક વધારે સપોર્ટ કરતા રહેજો.
થોડાક વધુ સપોર્ટ કરો તો ટૂંકમાં વધુ આમ વીડિયો બનાવવાનું વધુ મન થાય, બીજું તો શું હોય આપણે. તો જો મિત્રો, નાસ્તો કરવા માટે બેસી ગયા છે. તો નાસ્તામાં જો આજે છે ને સંતરા છે અને બીજું શું છે? મમ્મી જો ચકરી ખાય છે આજે, ચકરી ને આજે સંતરા.
ચકલી.
તો હાલો બધા સંતરા અને ચકરીનો નાસ્તો કરવા. કોક વાર ફ્રૂટનો નાસ્તો કરવો જોઈએ, રોજ રોટલી ને એવું બધું તો ખાતા જ હોય કા મમ્મી?
હા,
આજે સંતરા ને એવું, પણ સંતરા તો આપણા ફેવરિટ છે, ખબર જ છે. તો અંજલી પણ હવે આવે જ છે નાસ્તો કરવા હમણાં, એ થોડું ઉપર કામ કરે છે તો હમણાં એ પણ આવે છે.
હાલો બધા સંતરા ચકલી ખાવા હાલો બધા.
હા, કોને કોને સંતરા ફેવરિટ છે ને મારી જેમ, એ કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. આપણે સવારમાં સંતરા હોય ને એટલે બીજું કાંઈ ન જોઈએ, કે હેલ્ધી નાસ્તો કહેવાય તો કામ.
હા, સંતરા તો અમે સેહત હાટુ બહુ સારા.
તો જમવાનું પ્લાનિંગ છે મમ્મી? કારેલાનું શાક તો
જમવાનું ભરેલા કારેલા, પછી હરગો બટેકા, ગોળ બટેટા, બે શાક બનશે.
હમ હા, સાઈડમાં એક ઓલું કારેલા અમે શાક કરીએ ને થોડું કોરું મોરું કરીએ અમે. લોટો હું કે ભરેલા કારેલાનું શાક કરીએ થોડું કોરું મોરું કરીએ.
હું તો કોરું મોરું જ હોય,
બીજું સાઈડમાં એક રસાવાળું શાક તો જોઈએ જ, એમને ન મજા આવે એટલા માટે બે શાક અત્યારે થાય છે. સરગવો મમ્મી સરગવા શાક કરી નાખજે, સરગવાનું શાક મજા આવે.
એ ખાવા ગુવાર બે માંથી એક થઈ ગયા.
હમ.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધાય મજામાં? I hope કે તમે બધાય મજામાં હશો. તો જો આપણે પણ મસ્ત મજાનો નાસ્તો કરીને નવરા થઈ ગયા છીએ. તો જો અત્યારે કેટલા સાડા દસ વાગી ગયા છે. તો ચાલો હવે આપણે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે રસોઈ બનાવવાની છે. તો જો મમ્મી તો કારેલા તો મમ્મીએ બાફી નાખ્યા છે, તો આપણે એને મસાલો કરી એને વઘારવાના છે. ને બીજું તો બે શાક બનાવવા પડશે. કારેલાનું તો કોરું કોરું શાક હોય એટલે એમાં કાંઈ રોટલી બોરીને ખાવાની હોય નહીં, એટલે આપણે બીજું તો ગુવાર બટેટાનું શાક બનાવવાનું છે. તો જો મમ્મી ગુવાર સુધારે છે અને આપણે ગુવાર બટેટાનું શાક ને કારેલા ભરેલનું શાક અત્યારે બનાવવાનું છે.
તો હાલો લોટ બાંધીને રાખ દઈએ ને કારેલાનું શાક બનાવી નાખીએ, પછી મમ્મી ગુવારનું શાક બનાવશે ને પછી આપણે રોટલી કરશું. તો ચાલો પહેલાં હવે રસોઈ કરીએ.
જો વાગવામાં થઈ ગયા છો દોઢ અને જમવા બધા બેસી ગયા છે. આજ થોડુંક મોડું થઈ ગયું છે જમવાનું, કેમ કે બહારના કામ હતા. તો હું ને અંજલી હમણાં જ બહારથી ઘરે આવ્યા છીએ. તો શું બનાવ્યું છે આજે અંજલી જમવામાં આજે? તો
જમવામાં બનાવ્યું છે જો
અંજલીને મોઢામાં ઓલું કારેલું એટલે બોલી એટલે મમ્મી બોલે છે. જો
જમવામાં બનાવ્યું ગુવાર બટેકાનું રસાવાળું શાક, ભરેલા કારેલા, ગાજર કેરીનું સલાડ, શેકેલા લાલ મરચાં અને છાશ અને રોટલી. હાલો બધા
આવું બધું છે. હાલો તો જમવા, તો જમવાની તૈયારી થઈ ગઈ છે, બધા જમવા બેસી ગયા છે. તો હાલો એમ ને, તો જમવા માંડો, બીજું શું હોય.
મસ્ત બન્યા કારેલા.
તો હાલો તમે પણ બધા જમવા. જો મિત્રો વાગવામાં થઈ ગયા છે સાડા ચાર અને અહીંયા મમ્મીને અંજલીભાઈ તરબૂચ સુધારીને બેસી ગયા છે ખાવા માટે. આપણી રાય નથી જોતા. જો
તમે વ્લોગ ઉતારો છો એટલે જો આપણે અડધું તરબૂચ સુધારી નાખ્યું છે, પાછું આવી ગયું છે તરબૂચ. હવે તો આવવા માંડ્યા તરબૂચ.
હવે ચાલુ જ રહે.
તરબૂચ મજા આવે કે ખાવાની, ઉનાળામાં તો તરબૂચ ખાવાની અલગ જ મજા આવે કા.
આજે નાની નાની ચીરું કરી ખાવાની મજા આવે,
હા જોઈ લ્યો,
મસ્ત મીઠું હો.
મીઠું છે હો.
એકદમ મીઠું.
તો આપણે તોરણ દેવા ગયા હતા એટલે ત્યાંથી આવીને તરબૂચ સુધારવા બેસી ગયા.
હા
ચા પીવાનું બાકી હતો પણ ચા નથી પીવો, પેલા તરબૂચ ખાઈ લે, થોડા ઠંડા ઠંડા થઈ જાય.
મારા માટે શું થયું હતું ને, બે બે ગયા, એ બે ચા પીવાના હતા.
હા, પછી ભાઈ તરબૂચ ખાવું હતું તો સુધાર્યું ને તો લાલ ચટાઈ થયું. અમે ચા પછી પીવું, પેલા તરબૂચ ખાઈ લઈએ.
એ ટૂંકમાં બે ચા ને તરબૂચ બે ખાવાના.
ચા ને તરબૂચ બે.
બોલો બીજું હું, હાલો ખાવ.
આ તો મોડ ચાલ.
હાલો બધા તરબૂચ ખાવા તો જો.
હા
તો વાગી ગયા છે સાડા નવ ને Finally જો જમીને આપણે નવરા થઈ ગયા છે. તો રસોઈમાં તો આપણે કાંઈ બનાવવાનું હતું નહીં, બપોરનું પડ્યું હતું એટલે ખાલી રોટલી બનાવી નાખી છે. શાક તો પડ્યા હતા, તો શાક તો બપોરનું હતું, કોઈ ખાધું જ નથી, પણ તોય ભાઈ કે તો પેટમાં દુખતું હતું તેને જમ્યું જ નથી.
એટલે આપણે કાંઈ એટલું જમ્યું નથી, થોડું જમ્યું હતું કે જમ્યા વગર નીંદર ન આવે ભૂખા પેટે, એટલે થોડું કંઈક ખાઈ લીધું.
મમરા ને ચેવડો ને ચેવડો ને એવું બધું કટક બટક કરી લીધું.
હા કટક બટક કરી લીધું થોડું.
બધા જ ફોરું ફોરું ખાધું છે.
આ તો સવારના એટલા કામ હતું ને, વ્લોગ વીડિયો ઉતારવાનો, વ્લોગ ઉતારવામાં એટલો ટાઈમ મળ્યો જ નથી, આવો હા ઓછો મળ્યો છે. કેમ કે આજે મિની વ્લોગ જેવું જ થયું હે કા.
ભાગા દોડી થોડીક વધારે હતી. હમ તોરણ દેવા ગયા અને બીજા એક બે કામ પતાવ્યા. Finally આપણે બહાર જવાની ટિકિટ પણ આજે કન્ફર્મ થઈ ગઈ છે.
ટિકિટ આવી ગઈ છે કન્ફર્મ આજે. હા તો ક્યાં જવાના હે ને એ જાણવું હોય તો આગળના વ્લોગમાં બન્યા રહેજો.
તો જો આપણે હા તો જો આપણે હવે જાજી વાર તો નથી.
આગળના વ્લોગમાં તમને ખબર પડી જશે કે આપણે ક્યાં જવાનું છે, ક્યાં ક્યાં જશું, અને આગળના વ્લોગમાં બહુ મજા આવવાની છે કા.
હમ હા, મજા તો હોવાની જ છે.
તમારા વ્લોગ કેવા લાગતા હોય કોમેન્ટમાં બતાવી દેજો. જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચાલો તો આજનો વ્લોગ તો થોડોક નાનો હોય છે, પણ ચાલો આપણે અહીંયા જ એન્ડ કરી દેશું દેશું. તો જો વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
તો મળીએ કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.